પોષક તત્વોનું પાવરહાઉસ છે ભીંડો. ખાવાથી થાય છે આટલા ફાયદાઓ. વિડિયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડિયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ભીંડામાં એન્ટીઓક્સિડન્ટનું પ્રમાણ ખૂબ વધુ હોય છે. એન્ટીઓક્સિડન્ટ શરીરને ઘણી પ્રકારની સમસ્યાઓથી બચાવે છે. તેનું સેવન કરવાથી કોલિન કેન્સર થતું નથી અને કેન્સર જેવી બીમારીઓથી બચી શકાય છે. ઘણા લોકો ભીંડા ખાવાનું પસંદ કરતા નથી. ભીંડો શબ્દ સાંભળતા જ તેમનું મોઢું બગડી જાય છે. પરંતુ ભીંડાના ગુણ અંગે જો તમને ખ્યાલ આવી જાય તો તેઓ ભીંડો ખાવાનું શરૂ કરી દેશે. સામાન્ય રીતે ભીંડાને પોષક તત્વોનું પાવરહાઉસ માનવામાં આવે છે. તેમાં ફાઇબર ભરપૂર પ્રમાણમાં હોય છે. ભીંડાનું સેવન કરવાથી કબજિયાત અને ડાયાબિટીસમાં રાહત મળે છે. જો ભીંડાનું રેગ્યુલર એટલે કે અઠવાડિયામાં એકવાર સેવન કરવામાં આવે તો તેનાથી શરીરમાં ગુડ કોલેસ્ટ્રોલ લેવલ વધશે અને હૃદય પણ તંદુરસ્ત રહેશે. ભીંડામાં રહેલા વિટામિન સી, વિટામિન ઈ અને ઝિંક આપણી આંખોની રોશની વધારે છે. ભીંડાનું વહેલી સવારે સેવન કરવામાં આવે તો બ્લડ શુગર નોર્મલ રહે છે એવું આયુર્વેદમાં માનવામાં આવે છે. આ ઉપરાંત ભીંડા કિડનીને પણ હેલ્ધી રાખે છે. તો ચાલો આજે આપણે ભીંડા ખાવાના ફાયદાઓ વિશે જાણીએ. એક, એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર. ભીંડામાં એન્ટીઓક્સિડન્ટનું પ્રમાણ ખૂબ વધુ હોય છે. એન્ટીઓક્સિડન્ટ શરીરને ઘણા પ્રકારની સમસ્યાઓથી બચાવે છે. તેનું સેવન કરવાથી કોલિન કેન્સર થતું નથી અને કેન્સર જેવી બીમારીઓથી બચી શકાય છે. શરીરમાં રહેલા ટોક્સિનને બહાર કાઢવા માટે પણ ભીંડા મહત્વપૂર્ણ ફાળો આપે છે. બે, હૃદય તંદુરસ્ત રાખે છે. કોલેસ્ટ્રોલ ઓછું કરવામાં ભીંડામાં રહેલા પેક્ટિન મદદ કરે છે. ભીંડામાં દ્રાવ્ય ફાઇબર પણ ભરપૂર પ્રમાણમાં હોય છે, જે બ્લડમાં કોલેસ્ટ્રોલ નિયંત્રિત રાખે છે. પરિણામે હૃદય પણ તંદુરસ્ત રહે છે. હૃદય સંબંધિત બીમારીઓ થવાની સંભાવના ઘટી જાય છે.
ત્રણ, ડાયાબિટીસને રાખે છે દૂર. ભીંડામાં યુજેનોલ હોય છે, જે ડાયાબિટીસને દૂર કરવામાં ફાયદાકારક છે. તે શરીરમાં બ્લડ શુગર લેવલને વધતા રોકે છે. ચાર, એનિમિયામાં રાહત. ભીંડામાં રહેલું આયરન હિમોગ્લોબિનનું નિર્માણ કરવામાં મદદરૂપ થાય છે. સામાન્ય રીતે આયરનના કારણે એનિમિયા જેવી સમસ્યાઓ ઊભી થાય છે. ભીંડામાં રહેલું વિટામિન કે રક્તસ્રાવને રોકવાનું કામ કરે છે. પાંચ, પાચન તંત્ર માટે ફાયદાકારક. ભીંડામાં રહેલા ફાઇબર પાચન તંત્ર માટે પણ ફાયદાકારક છે. તેના સેવનથી પેટ ફૂલી જવું, કબજિયાત, પેટનો દુખાવો કે ગેસ જેવી સમસ્યાઓથી છુટકારો મળી શકે છે. છ, હાડકાં મજબૂત બનાવે છે. ભીંડા હાડકાં માટે ખૂબ ઉપયોગી છે. તેમાં રહેલું વિટામિન કે હાડકાં બનાવવામાં સહાયક ભૂમિકા ભજવે છે. સાત, રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનાવે છે. ભીંડામાં રહેલું વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ તત્વો રહેલા હોય છે, જે ઇમ્યુન સિસ્ટમ મજબૂત બનાવીને શરીરને બીમારીઓથી લડવામાં મદદ કરે છે. આ ઉપરાંત ભીંડાનું સેવન કરવાથી શરદી, ખાંસી જેવી સમસ્યાઓ દૂર થાય છે. આઠ, આંખોનું તેજ વધારે છે. ભીંડામાં રહેલા વિટામિન એ, બીટા કેરોટીન અને એન્ટીઓક્સિડન્ટ સેલ્યુલર ચયાપચયના કારણે અસ્તિત્વમાં આવેલા મુક્ત કણોનો નાશ કરવામાં મદદરૂપ થાય છે. આ કણો અંધાપા માટે જવાબદાર હોય છે. આ ઉપરાંત ભીંડાના કારણે મોતિયો પણ થતો નથી. મિત્રો, તમને અમારો વિડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.